એ હે જગા વિડીયો ઉતર. એ સાગર ડેરીમાં એ ગાયું છોડ્યો, એ ગાયું બધી સાબર ડેરીમાં. હાલ હમણાં આખી ડેરી બીડી બધું ભાજી નાખે. એ હા હા, એ જેટલી ગાયું છે એ જગા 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 વિડીયો ઉતાર લે, વિડીયો ઉતાર લે. ગાયું તો જુઓ, અરે અરે, જેટલી ગાયું, અરે અરે, એ હે સાબર ડેરીમાં પૂરી ગાયું. તો નમસ્કાર દોસ્તો, સાબર ડેરીની મનમાની સામે પશુપાલકોએ ટેન્કરો કેનો ભરીને દૂધ રસ્તા પર ઢોળ્યું. મહિલાઓ જેમ કે સાજિયા લીધા છે. અત્યારે હાલ સાબરકાંઠા અને અરવલ્લીમાં ભાવફેર મુદ્દે સાબર ડેરી વિરુદ્ધ પશુપાલકોમાં આક્રોશ યથાવત છે. આજે પણ જિલ્લાના અનેક દૂધ મંડળીઓ બંધ રહી હતી. 2 દિવસથી મંડળી બંધ રહેતા દૂધની આવકમાં ઘટાડો થયો હતો. અત્યારે હાલ સાબરકાંઠા અને અરવલ્લીમાં ભાવફેર મુદ્દે સાબર ડેરી વિરુદ્ધ પશુપાલકોનો આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. અત્યારે હાલના દોસ્તો, જેમ કે સૌથી મોટા સમાચાર, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભાવફેર મુદ્દે સાબર ડેરી વિરુદ્ધ પશુપાલકોમાં આક્રોશ યથાવત છે. આજે પણ જિલ્લામાં અનેક દૂધ મંડળીઓ બંધ રહી હતી. 2 દિવસથી મંડળીઓ બંધ રહેતા દૂધની આવકમાં ઘટાડો થયો હતો. ગઈકાલે સાબર ડેરીમાં માત્ર 11 લાખ લીટર દૂધની આવક થઈ હતી.